કે સામે ભગવાન ઊભો હોય, વચ્ચે હું હોઉં, આમે ગેપ હોય, પણ હું ભગવાનથી બીવું, ભગવાન મારાથી બીવે, સમજી ગયા?
અચ્છા.
એવા એવા અહીંયા દાખલા હું જોયા છું. આવી રીતે બાપુ બાપુ કહ્યું પણ બાપુના અવાજ ન નીકળે બાપુને પાસે, સમજી ગયા? આ જમીનમાંથી 2 ફૂટ અધર. કળજુગની અંદર આડંબર પૂજા હે, કળજુગની અંદર ડોરા ધાગા પૂજા હે, કળજુગની અંદર નવે નવા પ્રકારના ભૂવા અને ભૂઈ થશે.
હા
કળજુગ છે, કળજુગની અંદર સાચા છે ને એ પીડાય, આ ખોટા પૂજાય.
હા હા.
<laughs> કોઈ અમને 10 રૂપિયા આપ્યા હોય અહીંયા, એ ઘરે પૂગે ને તો એને 110 રૂપિયા ઘરે પુગાડી દેવાની જવાબદારી અમારે પાસે છે.
આ જગ્યા સાથે જોડાયેલી તમામ વાતો કરી, અહીંના ભજનની, અહીંની પરંપરાઓની, પ્રસંગોની, સાધુ પરંપરાની એક બે વચ્ચે વાત લઈ લઈએ.
જી
હવેથી બીજો એપિસોડ શરૂ થાય છે.
હા હા,
આપણે સાધુની આમ વ્યાખ્યા સમજવી, ખરેખર અમે હજી સમજી નથી શક્યા. આ દોઢ બે વર્ષ, 150થી 200 ઇન્ટરવ્યૂ કર્યા. આમ સાધુ આપણે કહીએ છીએ એટલે સાધુ એટલે આમ ત્યાગનું પ્રતીક, બહારથી ત્યાગ, હૃદયનો ત્યાગ. એ પ્રથમ તો આ સાધુતા જીવન કેવું હોય એ સમજવી.
સરસ. આપે ખૂબ ઊંડાણપૂર્વક આની અંદર રિસર્ચ કર્યા છો અને ઘણા બધા ઇન્ટરવ્યૂ આપને જોઈને હું પણ આપને ઉપર પ્રભાવિત થયા છું. સાધુની વ્યાખ્યા કેને જે સાથે કરવું જોઈએ, જે આપે આ શબ્દ કીધા છો એ શબ્દના જે વર્ણન છે આપણા રામચરિત માનસની અંદર કહેવામાં આવ્યું છે.
હમ
સાધુ ચરિત શુભ ચરિત કપાસું.
હમ
જેવી રીતે કપાસના છોડ હોય, એની અંદર ડોડવા હોય, આ ડોડવાને અંદર એકદમ સફેદ કલરના એના પુષ્પો હોય, ફૂલ હોય.
હા હા હા
સાધુની વ્યાખ્યા એને સાથે કહેવામાં આવ્યા છે કે એક કપાસ જેવા સાધુનું ચરિત્ર હોય છે.
હા હા
સાધુ ભેષ હરિકા કહીએ. સાધુનું ભેષ સ્વયં ભગવાનનું ભેષ છે.
હા
ભગવાન જ્યારે પણ અયોધ્યાની અંદર લીલા કરતા હતા ત્યારે જ્યારે માતાજીના લેવા માટે રાવણ આવ્યા હતા, ત્યારે રાવણ કયા ભેષમાં આવ્યા હતા સીતાજીના હરણ કરવા માટે, આપને ખબર છે?
હા હા.
એક સાધુને ભેષમાં આવ્યા હતા.
સાધુ.
એટલે ભગવા મેં ભગવાન છુપા હૈ, ભગવા મેં શૈતાન છુપા હૈ.
હમ
ભગવા ભેષમાં જ ભગવાન છુપાઈ ગયા છે અને ભગવા ભેષમાં જ શૈતાન છુપાઈ ગયા છે.
હા
નક્કી હવે આપણા બધા જે સનાતન ધર્મના ઉપાસકો છે એને કરવાનું છે કે અમારે સાધુને ખોડામાં માથું નાખવાનું છે કે શૈતાનને ખોડામાં નાખવાનું છે.
હમ છો હમ હા
કારણ કે સાધુની વ્યાખ્યા કહેવામાં આવ્યું છે કે કેટલી સ્યાહી કરવું, સાકરની સ્યાહી કરવું, તો બી સાધુનું વર્ણન ના લખી શકાય. કબીરદાસજીએ ઘણું બધું કીધું છે, પણ હું ટૂંકમાં તમને કહું છું કે સાધુ ચરિત શુભ ચરિત કપાસું.
હા હમ
સાધુનું ચરિત્ર એક કપાસ જેવું હોય છે. એટલે સાધુ એક ભગવાનના અંશ જ છે, પણ આપણે આ કળયુગમાં જીવી રહ્યા છીએ. કળયુગ છે, ચાર યુગ છે, દ્વાપર છે, ત્રેતા છે, સતયુગ છે, કળયુગ છે.
હા. હમ.
તો કળયુગ કેવળ નામ આધારા.
હા.
ચારો યુગોના તમે બેલેન્સ કરો તો એમાં કળયુગનું બેલેન્સ વધારે છે. શું કામે?
હા.
કળયુગના મહાત્મ વધારે છે.
હા.
કારણ કે કળયુગની અંદર તમે અહીંયા ને અહીંયા કર્મ કરો અને અહીંયા ને અહીંયા ફળ પ્રાપ્ત કરો અને પછી અહીંયા ને અહીંયા સજા ભોગવો, પછી એ સજા ભોગવીને પછી તમે અહીંયાથી મુક્ત થઈ શકો.
હમ. હમ.
ઘણા બધા લોકો કહે છે કે મારે સ્વર્ગમાં જવું છે, એના માટે શું કરવું પડે? તો નરક અને સ્વર્ગ કંઈ હોતું જ નથી, જે કંઈક છે બધું અહીંયા જ છે.
હા.
લખ 84 યોની ભોગવી લીધા પછી આપણને 84 લાખ યોનીમાંથી ભગવાને આપણને મનુષ્ય અવતાર આપ્યા.
યોનીમાંથી. હમ.
યદિ તમે મનુષ્ય અવતારમાં આવીને આ સત્કર્મ નહીં કરશો ને તો પાછું તમારે 84ને ફંદમાં પાછું ચડવું પડે. એમાં કીડી મકોડા, હાથી, ઘોડા, ગધેડા બધું વસ્તુમાં થવું પડશે. એટલે 84 લાખ યોનીમાં મનુષ્ય યોની સર્વશ્રેષ્ઠ છે.
100%.
મનુષ્ય તું બડા મહાન હે, મનુષ્ય તું બડા મહાન હે.
હમ.
મનુષ્ય બહુ મહાન છે, પણ એમની મહાનતાની ખબર એમને છે નહીં.
હા. 100%.
કોઈ એવા યુગ પુરુષ, કોઈ એવા મહાપુરુષના સાનિધ્ય પ્રાપ્ત થઈ જાય તો તમને અહીંયા તમારી મહાનતાની ખબર પડે.
હમ. હમ. 100%.
કારણ કે પાણી પીઓ છાન કે, આ ગુરુ કરો જાન કે.
હમ.
પાણી હંમેશા ગાળીને પીવું જોઈએ, ગુરુ હંમેશા ગાળીને કરવું જોઈએ.
હમ.
રામાયણની અંદર સાધુને વિષયમાં ઘણું બધું કહેવામાં આવ્યા છે અને પછી એ પણ કહેવામાં આવ્યા છે, ગુરુ બિન ભવનિધિ તરહિ ન કોઈ, જો વિરંચી શંકર સમ હોઈ.
હા. વાહ.
ગુરુ ધારણ કર્યા વગર ક્યારે કોઈના ભવસાગર તરતું જ નથી. એ બ્રહ્મા અને વિષ્ણુ અને મહેશ કેમ ના હોય, એટલે બધાને ગુરુના સાનિધ્યમાં જવું પડે, આ ગુરુ ધારણ કરવું પડે.
હમ. હમ.
ગુરુ ધારણ કોઈ કરે ને તો એમને ભવસાગરમાંથી તરી શકે.
વાહ.
આમાં ઘણા બધા વિજયભાઈએ ઘણા બધા લોકોના એક પ્રશ્ન હોય છે કે અમે જ્યારે ગાયત્રી મંત્ર લીધા ત્યારે અમારા ગુરુ અમને મળી ગયા છે, પછી અમારે ગુરુ ધારણ કરવું ન જોઈએ.
હા. હમ.
તો આપણા હિન્દુ સનાતન ધર્મની અંદર 16 સંસ્કાર હોય છે.
હા.
16 સંસ્કારમાંથી આપણને બધાને પસાર થવું પડે છે. કોઈ પણ વ્યક્તિ પહેલે જન્મે ના તો સૌથી પહેલે તો હિન્દુ થઈને જન્મે છે.
હમ.
જન્મો શૂદ્રો અજાયતા, જન્મોથી બધા શૂદ્ર જ હોય છે. માતાને કોખમાં 9 મહિના રહીને માતા એને રક્તથી સિંચન કરી હોય. ઘણા બધા બાળકો અત્યારે કહેતા હોય અમારા મા બાપ અમારા માટે કર્યા શું છે, તો માતા છે ને એને લોહીથી સિંચન કર્યા છે.
અમારા સામે નારી શક્તિ બેઠી છે. આ તમારા જે ચેનલ છે એને માધ્યમથી અમે બતાવવા માંગીએ છીએ કે લોહીથી સિંચન કેવી રીતે કર્યા છે. 9 મહિના સુધી તો રક્તથી સિંચન કરીને બાળક માટે માં ખૂબ મહેનત કરતી હોય, પછી બાળકને અહીંયા જન્મ આપતી હોય. જ્યારે બાળક ગર્ભની અંદર હોય ને ત્યારે ભગવાનને પાસે બહુ વિનંતી કરતા હોય, હું જ્યારે જન્મીશ ત્યારે રામ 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 જપીશ, જ્યારે જન્મીશ ત્યારે કંઈક ને કંઈક સારું સત્કર્મ કરીશ. પણ જ્યારે જન્મ લઈએ ને ત્યારે ભગવાનને પાસે કહે કાઉ કાઉ, તું ત્યાં હું અહીંયા, તું ત્યાં હું અહીંયા, આવી રીતે કરવા માંડે.
હા.
પછી ભગવાન કહે કાંઈ વાંધો નહીં. એટલે પછી 16 સંસ્કાર થાય. સૌથી પહેલે કેવા સંસ્કાર થાય? ગર્ભ સંસ્કાર.
હમ.
જ્યારે માં ગર્ભની અંદર રહી જાય ને ત્યારે ગર્ભ સંસ્કાર કરાવવામાં આવે છે. ગર્ભ સંસ્કારથી લઈને હું બે જ સંસ્કારના અહીંયા ઉલ્લેખ કરીશ, કારણ કે તમે પહેલે જ કીધું કે સમયના અભાવ છે.
હા.
તો ગર્ભ સંસ્કારથી લઈને અંતિમ સંસ્કાર જે આપણા શમશાન ઘાટની અંદર થાય છે, મૃત્યુ થાય ત્યારે 16મા સંસ્કાર એને કહેવામાં આવે છે. તો ગર્ભ સંસ્કારથી લઈને અંતિમ સંસ્કાર સુધી તકની અંદરના 16 સંસ્કાર છે. તો આ 16 સંસ્કારમાંથી જે પણ કંઈ લોકો પસાર થતા હોય એ પસાર થઈને પછી અહીંયા કર્મ કરવા માટે ભગવાને મોકા આપ્યા છે. તો 16 સંસ્કાર કર્યા પછી છે ને એક સંસ્કાર એવા હોય છે કે જેવી રીતે અમારા સામે અત્યારે બધા ઘણા બધા શિક્ષકો પણ અહીંયા બેઠેલા છે. તો એક વિદ્યા ગુરુ, આ એક દીક્ષા ગુરુ, જીવનની અંદર એવા અનેક ગુરુ હોય છે.
હા. હમ હમ.
તો એક જે આપણા દીક્ષા ગુરુ હોય છે એ આપણને 84ને ફંદમાંથી મુક્ત કરવા માટે આપણને કાન ફૂંકતા હોય છે, ગુરુ મંત્ર આપતા હોય છે. તો પાણી પીઓ છાન કે, ગુરુ કરો જાણ કે. દરેક માણસની અંદર જીવનની અંદર એક એવા સદગુરુ હોવા જોઈએ કે સદગુરુને સાનિધ્યમાં તમે બેસી જાઓ, કોઈ પણ પ્રકારના પ્રશ્ન સામે મૂકી દો, એ તમને પ્રશ્ન એને પાસે રજૂઆત કરી દો.
હા.
કોઈ જરૂરી નથી કે ત્યારે ને ત્યારે તમને ડિસિઝન આપી દે, ત્યારે ને ત્યારે જવાબ આપે, પણ જ્યારે યોગ્ય સમય હશે ને ત્યારે તમને એના જવાબ ભગવાને તમને આપી દેશે.
હમ. વાહ.
એ જેવી રીતે અમારા મનોજભાઈ છે, અહીંયા અમારા બાજુમાં અરવિંદભાઈ ગોંડલિયા અહીંયા આવ્યા છે.
હમ
આ બધા તમામ નાના નાના હતા ત્યારથી જ અમારા આ બધા અહીંયા સેવા કરી રહ્યા છે.
હમ હમ.
તો જે ગુરુમુખી વ્યક્તિ હોય, તમે ગુરુમુખી વ્યક્તિઓને પાસે જાઓ તો તમે ગુણવાન બનો, પણ મનમુખીને વ્યક્તિને પાસે જાઓ ને એટલે તમને હવે એના તો તમને વાત નથી કરી શકતા, કારણ કે અત્યારે આપણે આપની ચેનલમાં ચડવાનું છે.
હા. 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 હમ.
એટલે હંમેશા મનમુખી વ્યક્તિઓને પાસે બેહવું જોઈએ અને નુગુડા માણસના સંગ ક્યારે પણ કરવું ન જોઈએ. જેવી રીતે આપણા ભજન અને આપણી વાણી સાંભળેલા હોય કે પાનબાઈએ કેવા સરસ મજાના ગુરુમુખી વાણીઓ સંભળાવ્યા હતા આપણને, તો ગુરુ કૃપા થઈ જાય આપણે જીવનની અંદર તો બધાના જીવન એક પ્રકાશને તરફ.
હા. હમ
જેવી રીતે આમ સૂર્ય ચંદ્ર આપણને પ્રકાશ આપે છે, તો ગુરુની કૃપા થઈ જાય તો આપણું જીવન પ્રકાશિત થઈ જાય.
હા.
તમામે તમામ તમારા જીવનના પ્રશ્ન એક ગુરુને પાસે સોલ્વ થઈ જાય.
અને બાપુ એક વચ્ચે અત્યારે આ તમે પુસ્તક રામચરિતની વાત કરી, આ ભગવદ્ ગીતા છે, આ તમારો થોડો અભ્યાસ પણ છે.
યસ,
અત્યારે એવું છે કે ચમત્કાર કરે એ મહાન સંત, ચમત્કાર વગર હાલતું નથી, તો તમે સામાન્ય સંત ગણાવો.
હા હા હા, યસ, હા હા
અને અનેક પ્રકારના આડંબર પર જરૂરી છે, બાકી આ દુનિયા તમને ફેંકી દે.
હા જી
એટલે કોઈ પુસ્તકમાં ચમત્કારનું લખેલું છે, તમારો અભ્યાસ શું કહે કે ચમત્કાર કરે એ મહાન? હાલ સાંપ્રત સમયમાં એવું છે, આ 15 પ્રકારના પ્રશ્નમાં માણસ અટવાયેલો છે અને એમાંનું બોલું ને લાગુ પડતું આવું જે જોવે ને ચમત્કારો કરે એનું વધારે હાલે છે.
જી, હા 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 હા, જી જી જી.
એટલે ક્યાંય ચમત્કારનું લખેલું ખરું?
જેવી રીતે વિજયભાઈ હું તમને કીધું કે આપણા 6 શાસ્ત્ર છે, 6 શાસ્ત્ર છે, 18 પુરાણ છે અને 4 વેદ છે.
હા.
એમના આપણે બધા સનાતન ધર્મના ઉપાસકો છીએ.
હા.
તો 6 શાસ્ત્ર, 4 વેદ અને 18 પુરાણમાં આવું ક્યાંય લખવામાં આવ્યું નથી, સમજી ગયા?
હા.
પણ આ કળજુગ છે.
હમ.
કળજુગની અંદર આડંબર પૂજા હે, કળજુગની અંદર ડોરા ધાગા પૂજા હે, કળજુગની અંદર નવે નવા પ્રકારના ભૂવા અને ભૂઈ થશે, સમજી ગયા?
હા. હા.
એટલે કળજુગ કેવલ નામે આધારા.
હમ.
કળજુગની અંદર સિર્ફ ભગવાનના રામના નામ જ સ્મરણ થઈ જાય તો થાય.
હમ.
હું તમને જેવી રીતે તમે કીધું 15 પ્રકારના અટવાયેલા છે આ બધા, હું તમામે તમામ 18 પુરાણના ઉપાસકો જેટલા છે, 4 વેદના ઉપાસકો છે, 6 શાસ્ત્રના ઉપાસકો છે, એ બધાને હું વિનંતી કરીશ કે તમે કોઈ પણ પ્રકારના પ્રશ્ન હોય તમે અહીંયા અથવા તમારા ઘરે તમે રહ્યો, તમારા માવતરને પાસે પ્રશ્ન મૂકો, ત્યાંથી તમને મળી જાય.
હા. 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 હમ.
તમારે કોઈ ભુવાને પાસે જવું જરૂર ન પડે. આપણે આપણા માતા પિતાની પૂજા કરતા બંધ થઈ ગયા છીએ, આપણે આપણા ગુરુદેવની પૂજન કરતા બંધ થઈ ગયા છીએ.
હમ. હા.
આપણે તમે જુઓ છો ઘણા ઠેકાણે કે અહીં ઓલા દેવના અહીંયા ખાંભી છે ને ઓલા માતાજી અહીંયા પરચા પૂરે છે, ઓલા માતાજી કે અમે આવી રીતે કર્યા છે.
હા.
હું કોઈની નિંદા નથી કરતો, પણ આપણે બધા એટલા બધા આડંબરમાં ગળી ગયા છીએ કે મને પણ કહેતા બીક લાગે છે કે આ વિડીયો જોયા પછી ઘણા બધા ગાડીઓ લઈને અહીંયા પૂગે કે તમે અહીંયા આવી રીતે આમ તમે કર્યા હતા.
હા. હમ. હા.
એટલે સાચું અત્યારે કોઈ સાંભળવાવાળા નથી, આ સાચું કોઈ બોલવાવાળા નથી.
હમ.
અને જે અમારી આ પબ્લિક છે, ભોળી પ્રજા છે, ભોળી પ્રજા લોભાવની સ્કીમમાં નાની નાની આવી જાય છે કે બાપુને પાસે જાય, બાપુને પાસે અમે પ્રશ્ન મૂકી તો બાપુ કંઈક ચમત્કાર કરી દે તો અમારું કામ થઈ જાય.
હા. હમ.
તો આવું ચમત્કાર કંઈ હોતું નથી.
હમ.
ફક્ત ને ફક્ત તમારે નજર કેદ કરી લેવામાં આવે છે અને તમને કંઈક ના કંઈક ગેરમાર્ગે દોરી જાય, પછી તમારા શોષણ થાય.
હા.
અત્યારે અમારી જે માતાઓ બહેનો છે, ભુવાઓને ચક્કરમાં આવી જાય તો અમારી માતાઓ ને બહેનો ને અમારી દીકરીઓ ઘણા બધા લોકોના શોષણ પણ થાય છે. એ વાત મને કહેવું ન જોઈએ, પણ સાધુનું એક કામ છે સાચું બોલવું.
હા હા હા
અગર સાધુ થઈને અમે સાચું ન બોલી તો અમારી જનેતાના દૂધ પણ લાજે.
હમ હા લાગે.
તો સાધુને તો સાચું જ બોલવું જોઈએ, પણ આ બધા કળજુગ છે, કળજુગની અંદર સાચા છે ને એ પીડાય, આ ખોટા પૂજાય.
હમ હા હા
<laughs> એટલે આવું બધું છે. જેવી રીતે અમારા રામાયણ છે ને ગીતા છે ને અનેક પ્રકારના શાસ્ત્રો છે, એ શાસ્ત્રની અંદર જે આપે અમને પ્રશ્ન પૂછ્યા, ક્યાંય પણ કહેવામાં આવ્યું નથી. વિજયભાઈ,
વાહ બાપુ, હવે થોડી તમારા જીવનની બેઝિક વાત કરી લઈએ, કારણ કે તમારી જે સાધુ જીવન છે, સાધુ જીવન વિશે વાત તમારું મેં જોયું બધાથી અલગ, આમ સરળ અને સહજ શ્વેત વસ્ત્ર ધારણ કરો છો. આમાં પણ યોગ હોય છે, પ્રથમ યોગ પૂરો થયા પછી તમારે જીવન સાધુને પ્રશ્ન કરવાનો ન હોય જીવન વિશે, પણ સહજ ભાવે તો જે કેવા લાયક હોય.
મારું જીવન ચરિત્ર ઓપન છે, ખુલ્લી કિતાબ છે.
હમ
જબ તું આયા ઇસ જગત મેં જગ હસે તું રોય, કરની કુછ એસી કર ચલો કે હું હસું ઓર જગ રોય.
હમ વાહ
એક એવા સિદ્ધાંતને સાથે અમે જીવીએ છીએ કે કંઈક ને કંઈક કરી છૂટવાની ભાવના છે, કંઈક ને કંઈક મેળવ્યા છીએ જે અમે જીવનમાં, એ સમાજને આપતા જવું છે.
વાહ
અમારે કંઈ લઈને જવું નથી, કારણ કે કંઈ ઓપ્શન જ નથી ઉપર લઈને જવાનું.
હમ
<laughs> એટલે આ સમાજને, આ જગતને જે અહીંયા સમાજને પાસેથી લીધા છીએ એમને ડબલ કરીને આપવાની એક ભાવના છે.
વાહ
વિજયભાઈ, સમજી ગયા? કોઈ અમને 10 રૂપિયા આપ્યા હોય અહીંયા, એ ઘરે પૂગે ના તો એને 110 રૂપિયા ઘરે પુગાડી દેવાની જવાબદારી અમારે પાસે છે.
ક્યાં
પણ સાચા અર્થની અંદર જ્યારે મૂક્યા હોય ત્યારે, પણ દેખાડો કરીને આમ નોટ ખોલીને આપ્યા હોય, બાપુ 10 રૂપિયા આવ્યો, તો એ 10 રૂપિયા અમે સ્વીકારતા જ નથી, કારણ કે અહંકારનું દાન અમારા ગુરુજી લેવા માટે ના પડ્યા છે.
હમ હા
વિજયભાઈ, એક અભિમાનની વાત તમને નથી કહેતો, અમે આ સપ્તાહ કરી તો આ સપ્તાહની અંદર અમને એક ઓફર આવી કે બાપુ તમે આ કથા રાજકોટમાં કરો, રાજકોટમાં કરો, 2 કરોડ રૂપિયા અમે તમારા ખાતામાં બેંકમાં જમા કરી દઈએ અને એ કથાની અંદર તમે અમારા માતુશ્રી અને પિતાશ્રીના જ ફોટા રાખજો, બીજા કોઈના નહીં, તમારા ગુરુદેવના ફોટા રાખવાની છૂટ અમે તમને આપીએ છીએ.
હા હમ હમ અચ્છા
તો હું કીધું કે ભાઈ હું તમને પહેલે મારા જે ઈષ્ટ છે એમને પાસેથી જવાબ લઉં પછી તમને આપું. મારે અહીંયા 31 વર્ષથી અંદાજે આ જગ્યાની અંદર, તો 31 વર્ષમાં મને અહીંયા બહુ મોટા મોટા અનુભવ થયા છે.
હમ હમ હમ
આ મોટા મોટા અનુભવ એવા થયા છે કે સામે ભગવાન ઊભો હોય, વચ્ચે હું હોઉં, આમે ગેપ હોય, પણ હું ભગવાનથી બીવું, ભગવાન મારાથી બીવે, સમજી ગયા?
અચ્છા અચ્છા
એવા એવા અહીંયા દાખલા હું જોયા છું. અને અમારા જીવનની અંદર આ જગ્યાની અંદર અમને અનેક પ્રકારના ચમત્કાર જોવા મળ્યા છે અને અનેક પ્રકારના મહાપુરુષોના સાનિધ્ય મળ્યા છે સેવા કરવાનું. રાત્રે એક સમય એક સાધુ આવ્યા હતા. એ સાધુ આમ ત્યારે અમારા ગુરુજી જીવતા અહીંયા, તો એ સાધુ આવ્યા એ કહે કે જમવું છે. તો અમારા ગુરુજીના છે ને એકદમ સરળ સ્વભાવ હતા. અહીંયા પહેલી અમારી નારી શક્તિને આવવા માટે મનાઈ હતી, બેનો દીકરીઓ અહીંયા આવી ના શકે.
હમ
બાપુ કહે કે આને જમાડો તમે બનાવીને. રાતે અમે 12:30 1 વાગે જમાડ્યા, સમજી ગયા? જમાડ્યા ના પછી ત્યારે બહુ સગવડતા નથી અહીંયા, કારણ કે ગુરુજીને એક નિયમ કે અહીંયા સાધુ આવે ને એને જ આશરો આપવું.
હમ હા, બરાબર.
સાંસારિક માણસ આવે ને એમને ભોજન પ્રસાદ લેવડાવીને દર્શન કરીને રજા આપી દેવું, કારણ કે આશ્રમની અંદર એક સાધુ જ રોકાવાની વ્યવસ્થા બાપુ રાખ્યા હતા.
હા
એવી જ રીતે અત્યારે પણ ચાલે છે, પણ અત્યારે સમય પ્રમાણે અમે થોડું let go કર્યા છીએ. તો 12:30 12:45 વાગે અમે એ સાધુને જમાડી દીધા. બાપુ એમને કીધું કે અહીંયા આસન લગાડો, એ આસન લગાડ્યા, સમજી ગયા? એ આસન લગાડ્યા પછી ત્યારે તુંબડી હતી દૂધીની, આ ચીપિયા હતી. બાપુ એને કીધું, બાપુ પણ એક જ પાઠ હતી, હું પણ જમીનમાં આસન લગાડું, સમજી ગયા? પછી આમ બાપુ અહીંયા આસન એને લગાડવાડી દીધા. આ એ સાધુ હુએ ને તો સાધુ જમીનથી 2 ફૂટ અધર અને હું હેઠે હોઉં.
હે
અત્યારે હું ગોદડો નહીં પાથરતો, ઓલા કમ્મલ આવતા ઊનના, આ કમ્મલને આસન ઉપર હું સૂતો ને સૂતો સૂતો જોઉં મારા પેશાબ આમ છૂટી ગયા.
હા
હું સૂતો હતો, સૂતો છૂટી ગયા. આવી રીતે બાપુ બાપુ કરો પણ બાપુના અવાજ ન નીકળે બાપુને પાસે, સમજી ગયા? આ જમીનમાંથી 2 ફૂટ અધર, આ 2 ફૂટ અધર હતા. પછી અમે બાપુ આમ જોયા, બાપુ કે એ ભાઈ ક્યાં કર તું? પછી બાપુએ જોયા એને, તો બાપુએ જોયા ને તો એ જમીનથી 2 ફૂટ અધર હતા, સમજી ગયા?
હમ હમ
પછી બાપુએ એમને, બાપુ ઊભા થયા, પછી બાપુએ કીધા મહાત્માજી એ બચ્ચા હે ડર જાએગા, ઇસકો એસે મત કરો. તો એ ચમત્કારી સાધુ એવા હતા કે 10 મિનિટ થયા તો ત્યાંથી ગુમ થઈ ગયા.
હા
પછી બાપુએ ઘડીક વાર સુધી તક ત્યાં બેઠા, પછી બાપુએ શક્તિપાઠ કરી. બાપુ અમારા છે ને બહુ જૂના સાધુ હતા. જૂના સાધુ એટલે 119 વર્ષની આયુષ્ય ભોગવીને પછી ગયા. પછી બાપુએ કીધું કે આ જગ્યાની અંદર મહાપુરુષની એન્ટ્રી થઈ હતી. અહીં મહાપુરુષની એન્ટ્રી થઈ હતી ને તો આ જગ્યાની અંદર એ અહીંયા આવીને ઘડીક વાર અહીંયાના પરીક્ષા લેવા માટે આવ્યા હતા, પણ અહીંયાથી જતા રહ્યા.
બરાબર બરાબર.
એટલે એવું બધું અમે ચમત્કાર આ જગ્યાની અંદર જોયા. તો હવે શોર્ટમાં હું કહી દઉં કે મારી જગ્યામાં કંઈક પણ મને ઘટતું હોય, કંઈક જરૂરિયાત હોય, તો હું સાંજે આરતી કર્યા પછી ભગવાનને પાસે જાઉં અને ફૂલ ઉતારીને રાખી દઉં.
હા હમ હા
ફૂલ ઉતારીને પછી રાખી દઉં, પછી આમ ભગવાનને પાસે રજૂઆત કરી દઉં કે આવતીકાલે મારે 25 એક મહેમાન આવે છે, તો મારે આ જમાડવાનું છે અને 200 200 500 500 દક્ષિણા આપવું છે, અત્યારે મારે પાસે કાંઈ છે નહીં.
હમ હમ હા હમ હમ
તો પછી ભગવાનને આમ સાંભળી ગયા. પછી બીજે દી જરૂરિયાત પૂરી થઈ જાય તો હું ભગવાનના આભાર માનું.
વાહ.
કે હું માંગ્યો છું, તમે મને આપ્યા એટલે એના ખૂબ આભાર માનું, પણ કદાચ વ્યવસ્થા ના થઈ હોય તો હું કહી દઉં કે હું એ લાયક નથી એટલે ભગવાને મને આપ્યો નહીં.
હા. વાહ.
તો જે અમને આ કથાની ઓફર આવી, અમે સાંજે આમ ભગવાનને પાસે ગયા, આરતી થઈ ગઈ હતી. આરતી અમારા એક મંદિરની અંદર છોકરો રહે છે સેવક નાનો, 12-13 વર્ષના, એ આરતી વારતી કરી લીધા, ફૂલ ઉતારી લીધા હતા. પછી હું તો બહાર ગામમાંથી આવ્યો હતો રાજકોટથી, 10:30 10:45 થયા હતા, એ મંદિર પણ બંધ કરી દીધા હતા. પછી હું ભગવાનને પાસે રજા લઈને મંદિરના પડદા ખોલ્યો અને લાઇટ કર્યો અને એક અગરબત્તી કરી. અગરબત્તી કેવી રીતે, ઓલા બાંસ બેગરની અગરબત્તી, એની અંદર ગાયના છાણથી બનવામાં આવે છે.
હા.
કરીને આંખ બંધ કરીને હું ભગવાનને રજૂઆત કર્યો. તો ભગવાનને રજૂઆત કર્યો ને ત્યાં તો ઉપરથી એક ફૂલ નીચે પડ્યું, ઉપર ફૂલ નીચે પડ્યું અને ભગવાને મને આશીર્વાદ આપ્યા કે તારી કથા એવી થાય, વિચાર્યા નહીં હોય તો એવી થાય, પણ અનેક પ્રકારની વિપત્તિઓના સામના કરવા માટે તૈયાર રહી જાય.
બરોબર. હમ. અચ્છા.
અહીં આજથી આમ દોઢેક મહિના પહેલાંની વાત છે, સમજી ગયા. તો પછી અમે રાતે અમે સૂઈ ગયા, પછી નીંદર ન આવી પણ તોય છતાંય સૂઈ ગયા. સવારે અમે ભગવાનને ફૂલ વૂલ ચડાવ્યા, પછી આરતી પૂજા કર્યા. આરતી પૂજા કરીને પછી અમે બહાર નીકળીને પછી ભાઈને ફોન કર્યા કે ભાઈ મારે 1 કરોડ અને 2 કરોડ રૂપિયાની જરૂર નથી, મારે અહીંયા મારી જગ્યાની અંદર જ કથા કરીને મારા ગામને એ કથા સંભળાવવું છે, અમારી ભૂમિ પાવન થાય અને કોઈ હજારોની સંખ્યામાં આવતા હોય અને કોઈ એક એવા મહાપુરુષના અહીંયા પગ પડી જાય તો અમારે જગ્યાના ઉદ્ધાર થઈ જાય, એટલે અમે એ કંઈ કરશો નહીં.
વાહ. ક્યા બાત.
તો એ ભાઈ કે કાંઈ વાંધો નહીં બાપુ, મારા તરફથી 1 લાખ રૂપિયા તમે ફાળામાં લખી લેજો, મારા બા બાપુજીના તમે ફોટા રાખજો. તો હું કીધું કે ભાઈ 1 લાખ રૂપિયાના ફાળાય મારે જોતું નથી, તમારે કથા સાંભળવા જ્યારે તમે આવો ત્યારે તમને જે તમને સારું લાગે એ તમે અમને આપી દેજો.
હા.
પછી આ બધું થઈ ગયા. પછી અમારી ટીમ હતી સપ્તાહની, બહુ મોટી ટીમ હતી, 100 માણસની, 50 લેડીઝ ને 50 જેન્ટ્સ.
હા.
બીજે દિવસ એ તકલીફ ઊભી થઈ, આમ એ ટીમ ફસકી ગઈ.
હમ હમ. અચ્છા.
પછી હું મૂંઝાનો ના પાછા ભગવાનને પાસે પાછું ગયો. પછી ભગવાનને પાસે વિનંતી કરી, ભગવાનને વિનંતી કરી કે હવે મારે શું થાય. એટલે હું અડધી કલાક સુધી તક રડ્યો, અડધી કલાક સુધી રડીને પછી હું મને કંઈક વિચાર આવ્યો. પછી અમે અમારા જે રજનીભાઈ ધોરાજીયા છે, હું એને ફોન કર્યો, ફોન કરીને તેડાયો, બે અહીંયા ફોન કરીને તેડાયો.
હા.
હું કીધું રજનીભાઈ આવી રીતના થયું છે તો શું થાય?
હમ.
તો એ પણ મારે જેમ થોડું ભાવુક થઈ ગયા, રડવા જેવો માંડ્યા.
હા.
એ કહે બાપુ તમે મૂંઝાતા નહીં, એ કહે ભગવાન બધું સારું કરી દે છે. અને મારે એમ છે ને 43-44 ગામની ટીમ છે, આ એ બધાને આપણે વાત કરશું એ કરશું. પછી અમારા રજનીભાઈ અને આ ધીરુભાઈ ઢેબરિયા બંને અહીંયા આવ્યા. બંને અહીંયા આવ્યા ને એટલે પછી કીધું કે બાપુ કાંઈ વાંધો નહીં, જે ફસકી ગયા છે એની પણ અહીંયા તમને મદદ મળશે અને તમારા ગામમાં કોઈ પણ પ્રકારની કસર કોઈ રહેવા નહીં દે, એની જવાબદારી અમે લઈએ છીએ.
હા,
તો અમારા ધીરુભાઈ સક્રિય થયા અને રજનીભાઈ સક્રિય થયા.
વાહ
પછી અમારી આ બધી નારી શક્તિ પાછી સક્રિય થઈને જે ફસકી ગયા હતા એ પાછા આવી ગયા.
વાહ, ક્યાં.
એ પાછા આવી ગયા. એવા દિવ્ય અને ભવ્ય કાર્યક્રમ કર્યા કે કાર્યક્રમના અમને તો આજે અનુભૂતિ થઈ.
હમ
અમારે જે આજે બહેનો અહીંયા અમારે રસોડાની અંદર સેવામાં આવ્યા, એ લોકોને અમને બિચારાએ કીધું કે બાપુ તમે કથા બહુ સારી કરી આમ.
હમ હમ
એટલે અમને હવે અંદરથી એવું બધું રાજી થઈએ છીએ. કદાચ હું 2 કરોડ રૂપિયા એને પાસેથી લઈ લીધો હોત, આ બેંકમાં મૂકી દીધો હોત તો મને પાપ લઈ ગયું હોત.
હા
કારણ કે સાધુની વ્યાખ્યા તમે મારેથી પૂછ્યા છો.
હા,
સાધુ કેવી રીતના હોવા જોઈએ કે સાધુની તમે સરખામણી કેને સાથે કરી શકો?
હમ
એક માં એક સાધુ, બેના સ્વભાવ અને બેના પાત્ર એક સમાન હોય છે.
હા, 100%.
દીકરા માને ખોરામાં જઈને માથું મૂકી દે, આ સૂઈ જાય, મા માથે હાથ ફેરવી દે એટલે એની નીંદર આવી જાય.
હા હા,
મા તો સુવડાવે ને સાધુ જગાડે.
ક્યાં વાત.
મા સુવડાવી દે, માથે હાથ ફેરવી દે. આ કોઈ સાધુને પાસે કોઈ પણ વ્યક્તિ આવ્યા હોય, એમને સાધુને શરણમાં, સાધુને ખોરામાં માથું મૂકી દે, આ સાધુ માથે આમ હાથ ફેરવી દે.
હા,
હું અત્યારે નથી ફેરવતો કારણ કે આને આ જાગેલો છે.
હમ હા,
ઉઠાડવાનું કેને હોય? જે સૂતા હોય.
સૂતા હોય.
હા, આ તો અમારા રાષ્ટ્ર ભક્ત છે, એટલે રાષ્ટ્રભક્તો એ જાગેલા છે. એટલે સાધુ માથે હાથ ફેરવી દે એટલે નિંદ્રામાંથી જાગી જાય. કેવે નિંદ્રામાં? કામ, ક્રોધ, લોભ, મોહ, માયામાં અત્યારે બધા સૂતેલા છે, એટલે એમાંથી બધા મુક્ત થઈ જાય.
હા,
એટલે સાધુનું કામ છે મોહ માયામાંથી જગાડવાનું. એટલે સાધુનું આ એક માને બેને સમજવાવાળા આ કળજુગની અંદર બહુ ઓછા લોકો છે.
હમ
અત્યારે આપણી માવતર અને આ ગઈડિયાઓ બહુ દુઃખી છે. એવી જ રીતે આપણા જે ગામો ગામના સાધુઓ છે, સાચા સાધુ, એ બહુ દુઃખી છે.
હા
બહાર ગામના સાધુઓને બોલાવીને અહીંયા હામૈયા કરાવે અને અહીંયા દુકાનની પટ્ટી કપાવે, પછી ગામના ઠાકરને રાજી કરતા હોય સાધુ, એ સાધુને કોઈ ભાવ ન પૂછતા હોય, પછી એ સાધુ બીજાને ગામમાં જઈને પટ્ટી કાપતા હોય.
હા હા હા,
એટલે આપને ચેનલના માધ્યમથી હું એક વિનંતી કરવા માંગુ છું આ બધાને કે તમે તમારા ગામના સાધુ હોય, તમારા ગામના બ્રાહ્મણ હોય, આ તમારા ગામની બહેનો દીકરી હોય, આ ચારેયને તમે આબરૂ સાચવી લેજો, આ ચારેયને તમે ખૂબ રક્ષણ કરજો.
હમ 100%.
કારણ કે જે ભાગ્યશાળી ગામ હોય, જે ગામની અંદર ભાગ્યશાળી માણસો હોય, એમને ભાગમાં સાધુ ને બ્રાહ્મણ અને દીકરીઓની રક્ષણ થતી હોય.
હમ
એટલે આપને ચેનલના માધ્યમથી એક હું વિનંતી કરું છું વિજયભાઈ.
વાહ બાપુ વાહ, ખૂબ ખૂબ ધન્યવાદ સુખરામદાસ બાપુ, તમે તમામ પ્રકારની વાતો તમે વણી લીધી.
બધાને લાઈવ બાપુ, આ તો ઇન્ટરવ્યુ, પણ અહીં પણ લોકો અનેક સાંભળે છે એ વાતનો આનંદ. બાપુ તમામ કાર્યક્રમમાં આવ્યા, આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
જી.
ખાખી મઢી વિશે તમારી સ્વેચ્છાએ પહેલાં થોડી વાત કરો. પૂરું નામ?
મારું નામ શીતલબેન ભાખર છે.
હમ
હું અહીંયા જ વિસ્તારમાં રહું છું. એને ખાખી મઢી અત્યારે હું એ વાત કરું કે અત્યારે આમાં એટલી ઉર્જા ભરેલી છે કે ગેટની અંદર જો આપણે પગ મૂકીએ ને તાપને એને અનુભવ થવા માંડે.
હમ હમ
અમે અત્યારે એક ગ્રુપ ચલાવીએ છીએ, પણ એ ગ્રુપ ક્યારે સક્રિય થયું? અમને બાપુ મળ્યા ત્યારે. અમે ગયા વર્ષે 2023માં ચોથા મહિનામાં દેવી ભાગવત અહીંયા બેસાડ્યું હતું. દેવી ભાગવત ખાલી બેસાડવાથી અમને આટલો ફાયદો થયો. તો હું તો બહેનોને એટલું કહું છું કે તમે દેવી ભાગવત ખોલીને શાસ્ત્ર ઘરમાં વાંચો, તમારા પરિવારને સંભળાવો, તો તમને એમાં કેટલો ફાયદો થાય. જો ખાલી આપણે બેસાડવાથી સાંભળવાથી આટલો ફાયદો થતો હોય તો એને પઠન કરવાથી આપણે કેટલો ફાયદો થાય. અને બાપુનો મેઇન ધ્યેય એ છે કે નારી શક્તિ ઉજાગર થાય.
હા
કે મારા સમાજમાં અત્યારે નારી શક્તિની જરૂર છે. આપણે અમુક સમાજમાં જોઈએ છે તો એના કોઈ રવેડી કાંકે નીકળતું હોય, એનો પ્રોગ્રામ હોય કંઈક, તો બધા સાથે મળેલા હોય. અને આપણા સમાજમાં અત્યારે હજી એવું છે કે ખાલી ભાઈઓ જ જાય છે, કે એમાં જરૂર છે કે બહેનોને પણ સાથે જોડો એમ.
હા
તો બાપુનો ધ્યેય એવો છે કે મારી નારી શક્તિ કઈ રીતે આગળ થાય.
હમ
એટલે ગમે એ પ્રોગ્રામ હોય ને હંમેશા બાપુ મહત્ત્વ નારી શક્તિ, કેમ કે નારીની જરૂર, નારી શક્તિની જરૂર અત્યારે આપણે દેવોને જ્યારે દાનવો હરાવતા હતા, દેવો જ્યારે પહોંચી ન થતા ત્યારે એને નારી શક્તિનું આહવાન કરવું પડતું હતું.
હા હા
તો અત્યારે આપણા સમાજ માટે, આપણી સંસ્કૃતિ બચાવવા માટે હંમેશા નારી શક્તિને જ આગળ કરવાની જરૂર છે.
હમ
અને નારીમાં એટલી તાકાત પણ છે, પણ જરૂર ક્યાં છે એને કોઈક દોરવાવાળાની જરૂર છે.
100.
તો અત્યારે આવા સાધુ પુરુષો સમાજ માટે જે જીવી રહ્યા છે એ લોકો, એ સાધુ નારીને એટલું પ્રોત્સાહન આપે છે, તો સમાજને ને આપણે ઘરમાંથી પણ બધાને, પરિવારને પણ એવું કહેવું છે કે તમે નારીને જો તમે ઉમરા બહાર કાઢશો તો આવા સાધુનું સાનિધ્યને પ્રાપ્ત થશે.
હમ
પણ ઘરમાં જ તો એને પૂરી રાખશો ચાર દિવાલ વચ્ચે, તો એ કઈ રીતે આગળ આવશે?
હા 100.
એટલે મારે સમાજને પણ એ કહેવું છે કે તમે નારી શક્તિને મહત્ત્વ આપો અને નારી શક્તિને તમારી સાથે જોડો. અત્યારે ભાઈઓ બધા કાર્યક્રમમાં જતા હોય, બરાબર, અમુક જગ્યાએ જવું જરૂર છે, ત્યાં નારી શક્તિ ના પણ ચાલે, પણ અમુક એવા આપણા કાર્યક્રમો સમાજમાં થાય છે તો ત્યાં ખાલી પુરુષો જ હોય છે. આપણા સમાજમાં હજી અત્યારે એટલે જ કરુણતા છે કે ત્યાં હજી નારીને ખચકાય છે લઈ જતા, કે નારીને કઈ લઈ જાવી.
હમ.
પણ અત્યારે જરૂરી જ છે કે આપણે સમૂહમાં કામ કરવાનું છે અને શક્તિ બતાવવાની છે.